નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના કાકાના ચમારીયા ગામ પાસે આવેલ પાનમ ડેમમાંથી નીકળતી પાનમ મુખ્ય કેનાલમાં ગાબડું પડતા આસપાસના ખેતરોમાં પાણી ફરી વળ્યા. પાણીના તેજ પ્રવાહને કારણે ખેતરોના પાળા પણ ધોવાઈ ગયા હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે અને ખેતરમાં વાવેતર કરેલ ઘઉં, ચણા સહિતના પાકોને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. ત્યારે આ બાબતે સર્વે કરી અને વળતર ચૂકવવામાં આવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે.
મારું નામ ભરતકુમાર જયંતિલાલ કાકા. હું આ કાકાના ચમારીયા ગામનો વતની છું, માજી સરપંચ છું. રાત્રે એકાએક મેઇન કેનાલ તૂટતા આ વિસ્તારમાં પાણી ફરી વળતા ખેડૂતોનો લગભગ 70થી 80 જેટલા એકરની અંદર પાકના વાવેતરને નુકસાન થયેલું છે. ઘઉં, ચણા, મકાઈ આ તમામ પાક નિષ્ફળ ગયો છે. ખેડૂતોને બહુ જ મોટું નુકસાન થયું છે. પારાનું ધોવાણ થઈ ગયું છે. ખેતી બિલકુલ નિષ્ફળ ગઈ છે. તો અમારી સરકારને માગણી છે કે આ ખેડૂતોની સર્વે કરીને પૂરેપૂરું પાકનું વળતર મળે તેવી અમે માગણી કરીએ છીએ.
ગઈકાલે સાંજે 5 વાગે પાનમ મુખ્ય કેનાલની 21મા કિલોમીટર પર સ્લોપના ભાગે પાઇપિંગ થવા પામેલ હતું. એ પાઇપિંગ ની જાણ થતાં અમે ડેમથી પાણી બંધ કરેલ હતું, પણ 21મા કિલોમીટર એટલે 0થી 21 કિલોમીટરની વચ્ચે કેનાલ ભરેલ હોય, જે પાણી આવવાને કારણે એ પાઇપિંગ થોડું મોટું થવા પામેલ હતું અને 15થી 20 ફૂટ જેટલું ધોવાણ થવા પામેલ હતું માટીકામ. ના, જે ભાગે પાઇપિંગ થવા પામેલ હતું એ જૂનું સ્ટ્રક્ચર હતું, નીચે નીચવાસમાં, એટલે એમનું કોઈ સમારકામ કરવામાં આવેલ ન હતું. જરૂરિયાત મુજબના અમે એમએનઆર કામ પાનમ મુખ્ય કેનાલમાં કરતા હોઈએ છીએ. એટલે 27/11ના રોજ આપણે રવિ સિઝન માટે પાણી ચાલુ કરેલ હતું, જે ક્રમશઃ ધીમે ધીમે વધારીને હાલમાં 550થી 600 ક્યુસેક પાણી કેનાલમાં ચાલુ હતું. પ્રિલિમિનરી અમે સર્વે કરીએ છીએ, એમાં જે નુકસાન થયું હશે એને આગળની કાર્યવાહી અર્થે અમે આગળ મોકલી આપીશું.
ADIKHAM gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.